KHEDA થી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ડાકોર તાલુકામાં રાણીયા રોડ પર ગામ લોકો રોડ નિર્માણની માંગ સાથે આમરણાંત ઉપવાસે બેઠા છે. આમરણાંત ઉપવાસે બેઠા છે ત્યારે નવા કુવા, આંગણવાડી અને નરસિંહપુર વિસ્તારના લોકોએ રાણીયા રોડ બ્લોક કરી રોડ પર બેસી રામધૂન બોલાવી વિરોધ વ્યક્ત કર્યો છે. ત્યારે 2017થી સતત ઠાસરા ધારાસભ્ય અને સાંસદને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કર્યા છતાં કોઈ પગલાં ન લેવાતા લોકોએ હવે કઠોર આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. મુખ્ય માંગણી નવી રોડ બનાવવાની છે, જેથી વિસ્તારના લોકો માટે આવન જાવન સરળ બને અને રોડ બ્લોક થતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
આપનું નામ? મારું નામ કૈલાસબેન ભૂપેન્દ્રસિંહ.
આજે આપ ડાકોર રાણીયા રોડ ઉપર ઉપવાસ ઉપર બેઠા છો, શેની છે સમસ્યા?
અમે રસ્તા બાબતની સંબંધમાં બેઠા છીએ. અત્યારે અમારે આવવા જવાની બહુ જ તકલીફ પડે છે. અમારે કોઈ રસ્તો જ નહીં. અમે ઘણી ફરિયાદો કરી, ઘણી તકલીફો વેઠી, ઠાસરા ગયા, પંચાયતમાં ગયા, પણ આનો કોઈ નિર્ણય આવતો નથી. અત્યારે અમારે કાયદેસરનો જે રસ્તો હોય અમને આપે એટલા માટે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ.
આપણી માગણી હજુ પણ નહીં સંતોષાય તો આગળ શું કાર્યવાહી રહેશે આને લઈને?
અમે ભૂખ હડતાલ કરીશું.
જી, આપનું નામ?
જયદીપસિંહ પરમાર, નવા કુવા ગામ, રાણિયા તાબે. હવે અમારે રાણિયા નવા કુવાથી રણસીપુરા જતો રસ્તો, વચ્ચે આંગણવાડી આવે છે, 400-500 માણસની વસ્તી છે, 500 વીઘા જેવી જમીન છે અને રસ્તો અમને લગભગ 2017થી અમને અલ્લે ટલ્લે ચડાવે છે, કોઈ અમને રસ્તો આપતા નથી.
આને લઈને કઈ કઈ જગ્યાએ રજૂઆતો ને
અમે મામલતદાર સાહેબમાં રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને રજૂઆત કરી છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે, તલાટી સાહેબને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે અને અમને કોઈ આનો જવાબ આપતા નથી.
જસવંતસિંહ મોતીસિંહ મારું નામ. હું પંચાયતનો સભ્ય પહેલાં હતો, પણ 2017થી અમે અધૂરા કોમ રસ્તાનું બધે મામલતદાર સુધી ગયા, કલેક્ટર સુધી ગયા, પંચાયતવાળા કહે છે મામલતદાર જોડે જાય, અમને અલ્લા ટલ્લા લગભગ 2017થી ખાખાવાળે છે અને આનો કોઈ નિકાલ કે કશું આવતું છે નહીં. અમારે કરવું શું? છેવટે અમે આંદોલન ઉપવાસનું નક્કી તારીખ કરી અને બેઠા છીએ.
આ જે રોડ છે એ ક્યાંથી ક્યાંનો રોડ છે અને કેટલા કિલોમીટરનો માર્ગ છે, શેને લઈને આ સમસ્યા?
આ રોડ અહીં રોણિયા ઓર સેમ વિસ્તારનો રોડ છે અને ખાલી 70-80 ફૂટ મીટર બાકી છે. એ રસ્તો કરતા જ નહીં. આમ રોણિયા લજી જાય છે, ચોવાડાના જાય છે, ડુંગરીપુરા, ખાખરિયા બધેના લોકો અવર જવર કરે છે. ખેતરાનો રસ્તો છે, પણ આ રસ્તો આંગણવાડી છે, છોકરો ચોમાસામાં પડતો પડતો જાય છે, નિહાર છે, પણ કોઈ એનું આયોજન બચાવ.